તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર લાંબા સમય બાદ આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે the great ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, રોજબરોજના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર ગુજરાતમાં માવઠાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગરમીમાંથી રાહત મળવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગનું માનીએ તો આગામી બે દિવસ સુધી ગરમીમાંથી રાહત મળી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે વાતાવરણમાં પલટો આવી શકે છે. તાપમાનનો પારો બેથી લઈને ત્રણ ડિગ્રી સુધી ઘટી શકે છે. આકરી ગરમી વચ્ચે આગામી બે દિવસ સુધી નાગરિકોને રાહતનો અનુભવ થઈ શકે છે. મિત્રો, આજે માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સૂચના પણ આપી દીધી છે. તો દક્ષિણ gujarat સિવાયના અન્ય તમામ જિલ્લાઓમાં પવન સાથે ધૂળની ડમરીઓ ઉડવાની શક્યતાઓ છે. તો સાથે જ હવામાન વિભાગે નાગરિકોને સતર્ક રહેવા માટે પણ અપીલ કરી છે. મિત્રો, ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં ચાલીસ ડિગ્રીથી વધારે તાપમાન મહત્તમ તાપમાન રહેવાની શક્યતાઓ છે. આજે અમરેલી, બોટાદ હોય કે છોટાઉદેપુર, ખેડા, નર્મદા, વડોદરા સહિતના જિલ્લાઓમાં એકતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. તો અમદાવાદ તેમજ આણંદ, દાહોદ, જૂનાગઢ, મહીસાગર, મહેસાણા હોય કે પાટણ, પંચમહાલ, તાપી, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં ચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, અગિયાર બેંકોને બંધ કરીને એક બેંક બનાવવામાં આવશે તેવા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણ છ મેના રોજ એક રાજ્ય એક પ્રાદેશિક ગ્રામીણ બેંક એટલે કે એક રાષ્ટ્ર એક આરઆરબીના અમલીકરણ અને વિકાસની સમીક્ષા કરવાના છે. પહેલી મેથી લઈને અગિયાર રાજ્યોમાં પંદર પ્રાદેશિક ગ્રામીણ બેંકોનું વિલીનીકરણ એક રાજ્ય એક પ્રાદેશિક ગ્રામીણ બેંકને વાસ્તવિકતા અપાશે. મિત્રો, પીટીઆઈના સમાચાર અનુસાર સરકારે વધુ સારી કાર્યક્ષમતા અને ખર્ચ તર્કસંગતતા બનાવવા માટે પંદર પ્રાદેશિક ગ્રામીણ બેંકોનું મર્જર કરવાનો નિર્ણય લીધો છે. આ વિલીનીકરણ પછી દેશમાં પ્રાદેશિક ગ્રામીણ બેંકોની સંખ્યા હાલની તેતાલીસથી ઘટીને અઠ્યાવીસ થઈ શકે છે. મિત્રો, સમાચાર અનુસાર અગિયાર રાજ્યો જેમાં આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ હોય કે પશ્ચિમ બંગાળ, બિહાર, gujarat, જમ્મુ અને કાશ્મીર, કર્ણાટક, મધ્યપ્રદેશ હોય કે મહારાષ્ટ્ર, ઓડિશા, રાજસ્થાનમાં પ્રાદેશિક ગ્રામીણ બેંકો એટલે કે આરઆરબીએસને એક જ એકમમાં મર્જ કરવામાં આવશે, જેથી આ દરેક રાજ્યો માટે એક રાજ્ય એક આરઆરબીના લક્ષ્યોને પ્રાપ્ત કરી શકાય. મિત્રો, છ મેના રોજ નાણામંત્રી એવા આરઆરબીએસ સાથે બેઠક યોજવાના છે અને એકીકરણ સહિત વિવિધ મુદ્દાઓની સમીક્ષા કરવાના છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ક્ષત્રિય સમાજના આંદોલન સમયથી પ્રકાશમાં આવેલા પદ્મિનીબાવાળા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. રાજકોટમાં ક્ષત્રિય સમાજનો ઝંડો ઉપાડનાર મહિલા પદ્મિનીબાવાળા વિરુદ્ધ હની ટ્રેપના કેસમાં Gondal city B division police સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. બળજબરીપૂર્વક પૈસાની માંગણી અને જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમ હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પદ્મિનીબા અને દીકરા સહિત પાંચ લોકો વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કર્યો છે. અત્રે જણાવીએ કે પદ્મિનીબાવાળાએ ક્ષત્રિય સમાજના આંદોલનમાં ઠેર ઠેર દેખાવો કર્યા હતા અને ત્યારથી તેઓ અવારનવાર ચર્ચામાં રહે છે. જોકે રાજકોટમાં ક્ષત્રિય સમાજનો ઝંડો ઉપાડનાર મહિલા આરોપી નીકળી છે ત્યારે લોકો તેમના પ્રત્યે રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે. પ્રાપ્ત વિગતો મુજબ એક યુવતી દ્વારા સાઠ વર્ષીય નિવૃત્ત વ્યક્તિને પોતાની પ્રેમજાળામાં ફસાવવામાં આવ્યો હતો અને પ્રેમજાળામાં ફસાવીને પૈસાની માંગણી કરવામાં આવી હતી, તેમજ મકાન પચાવી પાડવાની ધમકી પણ અપાઈ હતી, જેના પગલે ગોંડલ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આસામમાં યોજાનારી પંચાયત ચૂંટણી પહેલાં જ ભારતીય જનતા પાર્ટીની આગેવાની હેઠળના નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ એટલે કે એનડીએ ગઠબંધનને એક મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. મિત્રો, આસામના મુખ્યમંત્રી એવા હિમંત બિસ્વા શર્માએ શુક્રવાર એટલે કે અઢાર એપ્રિલ બે હજાર પચીસે જાહેરાત કરી છે કે રાજ્યમાં પંચાયત ચૂંટણીમાં એનડીએ ગઠબંધનને ત્રણસો ને પચીસ બેઠકો બિનહરીફ મળી છે. મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માએ આ જીતને આસામના રાજકીય ઇતિહાસમાં અભૂતપૂર્વ યોગદાન ગણાવ્યું છે. તેમણે ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ કરીને માહિતી આપી હતી કે સાડત્રીસ જિલ્લા પરિષદ બેઠકોમાંથી પાંત્રીસ ભાજપે અને બે એજીપી એટલે કે અસમ ગણ પરિષદે જીતી છે. તેવી જ રીતે બસો ને અઠ્યાસી ઝોનલ પંચાયત બેઠકોમાંથી ભાજપે બસો ને ઓગણસાઠ બેઠકો અને એજીપીએ ઓગણત્રીસ બેઠકો બિનહરીફ જીતી લીધી છે. આ તમામ બેઠકો ઉપર ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ પૂરી થયા બાદ પણ એક પણ વોટ પડ્યા વિના આ વિજય હાંસલ કરવામાં આવ્યો છે.